મહારાષ્ટ્રના જલગાંવથી ટ્રેનમાં સુરત આવેલો એક યુવક રાત્રે 2 કલાક દરમિયાન સુરત રેલવે સ્ટેશન અને સહારા દરવાજા વચ્ચે રેલવે ટ્રેકના હાઈ ટેન્શન લાઇનના થાંભલા પર ચડી ગયો હતો. નશામાં ધૂત યુવક હાઈ ટેન્શન લાઇનના થાંભલા પર દોડાદોડી અને ડાન્સ કરતો હતો, તેમજ શર્ટ પણ કાઢી નાખ્યો હતો. આ અંગેની જાણ ફાયર સ્ટેશનમાં કરવામાં આવતા જ ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને રેલવેના હાઈ ટેન્શન લાઇનના પાવરને બંધ કરવામાં આવ્યો હતો. તેમજ ટ્રેનને 3 કલાક રોકી યુવકને નીચે ઉતારવામાં ફાયર વિભાગે ભારે જહેમત ઉઠાવી હતી. પ્રથમ આ યુવકને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જો કે તેમાં સફળતા મળી ન હતી. ત્યારબાદ યુવકને થાંભલા પરથી નીચે પાડવામાં આવ્યો હતો અને નીચે ઊભેલા ફાયર કર્મચારીઓ દ્વારા તેને કેચ કરી લેવામાં આવ્યો હતો અને યુવકના હાથ બાંધીને રેલવે પોલીસને સોંપી દેવામાં આવ્યો છે.
मैसेज मिला था, सूरत रेलवे के वो खंभे में एक आदमी ऊपर चढ़ गया है। तो हम लोग तुरंत आ गए और देखा तो वो एक आदमी ऊपर वो बैठ के उधर उधर जा रहा था। हमने उतारने की बहुत कोशिश की, लेकिन वो कोई कामयाब नहीं हुआ हम लोग। बाद में धीरे धीरे उसको समझा के वो ट्रेन मंगाई और फायर की सीढ़ी लगा के उसको एक आदमी उधर से चढ़ा, एक हमारा आदमी वो सीढ़ी जी और रेलवे आरपीएफ को प्रेम सिंह को आपने दे दिया उसको।